આ ભુવા તો 100 ટકાને જૂઠા પડતા, એક ટકાને સારો ગણે, પણ તો કઈ કીડે કહેતા કે જૂઠો છે, આ ના થવા દેતો કોઈ દાડો. મારે કોઈનું કંઈ જોતું નથી, તારું આલેલું ખાવું છે, એમાંય મજૂરી કરવી મારા બાપ, બીજું કંઈ કરવું નહીં. શરીરે સુખ રાખજે પછી, એટલે કોક દાડો મારી કંઈ પબ્લિક આવે ને એનું સુખ મારા જેવું જેવું થઈ જાય મારા બાપ. મોરસાનામાં વધાવો બનાવો છે ભયા. જો તારી મેલડી મનાઈ એવું દુનિયા શું જાણે છે, પણ કદી તારી વાઘાનો ગોગો ધોણતો હશું ને તો તો મારા ભરપૂર કદી ઘીર્યા નહીં છે. મને બોલ્યા બોલ ના પડું તો મારું નામ આયરનો ગોગો ના ગણે. પણ સૈતર જતો રહ્યો, વૈશાખ મહિનો હેડેરો, વૈશાખને ઉતરવા દઉં ને કદી બાયણું ના ઉઘાડું ના કરી નાખું તો મારું નામ આયરનો ગોગો નહીં લા મારા બાપ. દુનિયાના શીડામાંથી જોડાઈશ પણ મેલડી કન પગ પકડીને જોડાઈશ. અને કરનારી તો મેલડી છે, હું તો એક નિમિત્તનો આધીન જ છું. આ બની જવાનું છે, આ મહિનો નહીં ઉતરે વેતમાં રહેજો. પછી કઈને લાભ કોકને જમાડવો પડે પાંચ જણા, એ વેત પછી હું મરવા ના આવું મારા બાપ, એ તમારો વેત તમારે રાખવો પડે. શું કેવું? પવન ફેરા ફેવરી હાલે, ઘરના આચી કે ઘર તો પછી આપણે મજૂરી કરવી પડે.
અલ્યા ઘરે હાજી છે મારા ધણી.
ના, ના, એવું ના બને, એવું ના બને કોઈ દી. મારીનું સફર
આવો રામ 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 રામ.
ઘર આચી કો પણ ઉગમણું આતમણું કરી ખું કદી કદી
હું તો મારા ધણીને કહું છું, તને જાડવા નથી કહેતો.
બાયણું ફેવરી ખું.
નહીં મારા ધણી.
તને નમ્યા ને તને ગમ્યા ને તો તો મારા બાપામાં કોઈ મારા કુળ ન્યાલ થઈ જવાના, જેમ કે તારી એક જ ભાષા છે.
અમારે પાંચ રવિવાર ભર્યા હતા. છોકરાને વાંચે દેખાતું હતું, દેખાતું. એટલે મેં માનતાય કરી કે હું કર્મના મહારાજને ઘડાઈને મેળવાય અને મેં જોયું ત્રણ દાડા વસાયો તો પડ્યો એને, પણ પાછો ત્રણ રવિવાર ભર્યો ને એટલા
ત્રણ રવિવાર.
જાનુડા
ઘડી
બોલો બા, બોલો.
લાય એસી પાછા લાય મળી
પાછો
જી માતા પૂજે
દગાઈ પૂછ્યો.
હે માં ડગાઈ કરનારી તું છો, હું તો આ એક નિમિત્ત જ બની છું. કેમ કે ગોગો તો આખા જગતની રક્ષા
વર્ષા
છોકરા કીધું તો કે વસાયો પડવાનું એટલે મેં વળી કીધું થઈ જશે
કરતો હોય, પણ ડગાઈ ચેટલે પડ્યું હોય
ચાલ આયા
સારું.
હા ફોન અમે તો
તમે બધા.
લાવો ડગાઈ વેણ આવજો
હાથ દાડો.
એવું હજી મજા.
છે. હે મારા ધરતીના ધણી, તું તો કર્યા કામનો ધણી છે, તું બધું કરી કે મારા બાપ. હે મારી જાગતી
શાંતિના ઘડાઈને તો બેહાડવાય, પણ ત્રણ દાડા એમ તો ત્રણ રવિવાર અરે એટલા વધારે પડ્યો.
લો વધાવો છે.
મહારાજ લાગ્યું છે.
આવો,
મારા
શું થયું?
છે
માંડ ગઈ ભેગી રે ના કરીએ બન્યું મારા કનું ખબર જ નહીં. લાયક સતનું વેણાજી, સતનું પારખું ના હોય, પણ મેં પારખું નહીં લેતો, મારા બાપ એક વેણ જ માગ્યું. જો પ્રભુ, આ રવિવાર છે, આવતે રવિવારે અડધું કરી નાખું ને ઓલે બીજો રવિવાર આની ચીડ આવે ને આખું દેખંતું ના કરું તો હું આયરનો ગોગો લાગુ. એટલે મારા બાપ હમણાં આવતા રહે. આ સીધું પડશે. આવતે રવિવારે અડધું ભાળતો થઈ છે, પછી છેલ્લો રવિવાર આવે 15 દાડા પૂરી આખ્યું,
અને આપણે જે માન્યું છે એ લઈને આવશે આપણે.
પછી અસલ ભાળતો થાય છે. આજ માની તારી વાત અલગ, પણ મને જે ડગઈ કે એ તાર કરવું પડશે.
અને એ બધું કરશે, જે કહે છે એ કરવા લાઈ કહે છે.
જેમ કે એની અઢીની છોડી નાખી છે, એટલે એ વાત એ છેલ્લું ભણતર ગમે તે આવે મારા કન, એ કીધા વગર ને રહું.
એ તો ઊભું રહેવું પડે મારે.
પણ અમે તો એ જ કીધું કે શું હાલે એટલે તારું હાલું, એટલે એ ચેડે તારે ગમે ઉડું નીકળે,
જે કહે છે એ હાલવા તૈયાર આપણે.
એ તો ઊભું રહેવું પડે મારે.
તો મારે એક માણસનો જીવ ના માંગતી હતી.
એ છેલ્લું પૂરું કરી દે, રેડી થઈ જશે. છેલ્લું બધા ગોગો ના હાલવા દે પ્રભુ, ન્યાય હોય તો હાલવા દે ને બીજું ના હાલવા દે.
ગમે એનું
મને તો આ જોધમાંથી જ વિશ્વાસ છે કે એને જોધ ચેવડી બળે રહી.
આટલી દયા કરી દીધી.
હમણાં એને પછી લાગી જાય જોધ જોઈને તું દેખન તો થઈ જાય. આ ઓલા જે છે ને તો
બે હાથ
પછી સીધો
મેળ પડે
જોડીને નમી પડી.
હતો, પછી
પરિસ્થિતિ થઈ કઈ
ઓય બે હાથ સીધો બેસીને બે હાથ જોડીને નમી પડી.
સીધો હતો એને તો પડી પછી લાગી લે, જોધના દર્શન કરી લે.
મહારાજ સામે જોઈ માથે નમન લે.
સામુન વેણ હાલે. હાથમાં રાખો, એક તો લાયો પરો પાછો
કોરધન
વધાવો.
કોરધન.
લો.
ગોગા એક જ ભણતર રાશિમાં ચામુંડ હેવરે ને તો તું હારું ને હું હારું નહીં, ચાય ના હારું. ચામુંડ તારું ચિત્ર પડ્યું એટલે મેં તો કલમ આલી, પણ હેવરે તો તું ને હું હારવા વાળો ચાય માણા નથી. બે દનનું હું કહેતો ને એક ભૂલ મારી આવે. ગોરધન જો ગોગા તું ભણતર લાવે ને તે દાડ ચામુંડ તમે બી ભણતર આલો ને તે દાડ આ છપ્પન માત વાપરવાની છે. આ ભાઈ ફૂડ વાપરી શકું નહીં, એની જરૂર છે પણ વાપરી ના શકું મારા બાપ, જેમ કે મારો બોલનો દુરુપયોગ નહીં કરતો હું કોઈ દાડો. ભલે તારી સેવા કરે રોઈ, એનું વહેલા મોડું કામ થવાનું હાસું છે. જેમ કે ત્યાં અહીંથી કાપીને વધારવા આવ્યું હતું એટલે પાકી ખબર હતી. ગોરધન વિશ્વાસ ગમે એનો પાકે કામ થવાનું, પણ હજુ વહેલા મોડું છે.
પણ સમય લાગે મારી, સમય લાગે સમય.
ધીરું ઉલાડે રહી દુનિયાની શિગોતર શીડા સંપત્તિ હતી નથી. ચામુંડની જબર મંજૂરી છે કે એને તો કાંઈ કરતા ઘરમાં ઓબરે બાળ રમતું હોય ને તો એને તો બહુ ગમતું હોય. તમારી હાજોણ સિવાય બાળક તો રાબવાનું નથી, એટલે શિગોતરનો શીડો સબી જાય ને તે દાડા મળી જશે, બધા હાંધોણી આવી જશે. એ પેલી છે આવવાની નથી. તો તો ગમે તે ભોવાની હારે આવે આવે ને આવે. શિગોતરને ના વાગે ને તો મેળ ના પડે, ને કે પડે. અત્યારે ફસાણી તો શિગોતર ફસાણી, આઠ એમ જાશે ચની જાશે ને આપણી બોલ ના જાય.
માં અમારે શું કરવાનું?
તમારે કઈ નહીં પ્રભુ. આ રવિવાર ફરો શું રસ્તો કાઢે, એક તો આવો આંચીડી, હા આંચીડી એક આવો એટલે રસ્તો પડી જાય.
ભલે ભલે, આવશે આવશે.
કઈ મને કે છે એવું કરી આલીશ, અહીંયા મરદાવન થાય છે ત્યાં આવશે ને કોઈ થાય એવું છે ત્યાં કરી આલશે.
જય મારી.
આ પોસ રવિવાર પૂરા.
આ ભણતર લઈ લીધું
હા હા
નાકું ગોતી લીધું મારી.
અમે કોઈ એને બુનનું નાકું ગોતી લીધું કે શું પડ્યું છે એ આમાં કઈ તો પાકું પ્રૂફ થઈ ગયું.
હા હા,
આપણે ઓલી બેન ને તો ત્રીજો ત્રીજો રવિવાર ભરાણો હતો.
અમારે પોસ ભર્યા.
એક એને કાળ ફરતો હતો ને એ નથી સડતો.
જય મારા બાપા, દયા કરી.
બધું મટી જાય.
અને એક આ ભાઈ ને ત્રીજો રવિવાર ભરાણો.
તારે શું હતું હે?
આ છોકરાને અમારે અઠવાડિયું થાય ને વળી મોદો થઈ જાય.
તારી માતા બોલ.
દગા.
આવજો માં ડગાઈ.
કાળો મોટો છે પણ દવાખાનું એક દાડાનું પડતું
રિપોર્ટમાં કોઈ ના આવે, રિપોર્ટ.
વેણ આવો દગાઈ, મારા રામ પાઠ તમારો છે ને તમે તમે ધોણો રા ને તમે જેટલું કાર્ય બોલો એટલું સત પડી જાય. મને ખબર છે, પૂરેપૂરું હેડતું હોય, અગાઉ ના હેડતું હોય. મારા કન તારી નજર પડી છે, નજરથી નજર મિલી એટલે ગુગાયો છોકરા હામો તકાણો તો કાંઈ નહીં. પણ માં વધાવો જોવે તો દગાઈ સત્કાર્ય સતત પડતું હોય, અસત્કાર્ય અસતત પડે. પણ સતનું એક વેણ આજે મનો તને નહીં માગતા, હું માગું. જો ભાઈ, તાર દગાઈ કાલે જોખાય ને તો પમદાડ ના કરીશ, કોળ ભરું ભર જોઈશી ને એટલે આખું દખત પડશે. પછી તારો વ્યાજ થાય 5 દાડા કાઢે જ ચાલે. પણ મેં તને મારો કહેવાનો અર્થ ઈ જ કે કાલ થતું હોય ને તો પમદાડ ના કરતો, ભલે 5 દાડા લાગે, તો ગમે તે વ્યાજ કરતા 5 દાડા લાગે, એ ડગાઈ જોશી નાખવાનો ગોળ પારું પાડ એટલે આખું દુઃખ પડશે.
કરી લો.
નથી દાદા, મળી જઈએ એમ.
આવડો મોટો થયો, 3 દાડે 3 દાડે દવાખાને જવું પડે.
એ ગોળનું જોખણું જ કરી એટલે તાર દુઃખ જતું રહેશે.
10,000 15,000માં પહોંચી.
હા, તો એટલા એટલા ના થાય, ગોળનું જોખણું એટલું ના થાય.
વાઈટ કે 7 વર્ષના થયા હે
ઊભો થઈને લાગે એમ ના લગાય.
મોન્યું છે કદાચ એને તાકે
એ જે હોય આ હઢીની ફરી જઈએ પડસારા ના ગયું, એ બીજું કઈ નહીં.
વાઈટ કે ગોળ કરી નાખો.
કદાચ વિસરી ગયું
મગજમાં જ નીકળી ગયું એ
કરી નાખો, થઈ જાય.
નથી કે માનતા એ ઘણીએ કરે, પણ પછી આપણે વિસરી જાય, કોઈ અહીંયા જ રહેતું નથી.
લાવો કોક એક વધાવો હાલજો.
મને.